કેટલાના મનાય છે? તો આખો દિવસ તને ખાવા નહીં આપવાનું, એમાં શાંતિ છે ખાવામાં? ત્યાં જમવાનું ત્યાગો એમાં શાંતિ છે કે જમવામાં શાંતિ છે? જો આ તમને છે ને ગોખાઈએ છીએ અમે, પણ અનુભવમાં નથી આવતું. દુનિયામાં 90% લોકો, દુનિયામાં 90% લોકો એમ જ માને છે કે ભોગમાં જ શાંતિ છે, ખાવા પીવા જોવા હરવા ફરવા એમાં જ શાંતિ છે, એમાં જ સુખ છે. અને આ લોકો ના પાડે છે, એમાં ત્યાગમાં શાંતિ છે એવું બોલે છે. એટલે આપણો આ વિષય છે. આપણે જે દ્વિધા છે ને, ગળમથલ છે ને, આજે ચોખ્ખું કરવાનું છે કે આ મોટા પુરુષ કહે છે એમાં શાંતિ છે, ત્યાગમાં, જતું કરવામાં, મૂકી દેવામાં. એ આપણે વાત સમજવાની છે. આપણા અનુભવની વિરુદ્ધ છે આ. સામાન્યપણે બધા દુનિયામાં જો ને, અને જેવું ના હોય તો શું કામ દોડા દોડી કરે? પદાર્થ માટે, પૈસા માટે, સત્તા માટે, સુંદરી માટે, બંગલા માટે, એની પાછળ જ દોડ લગાવી છે. આપણે આટલા વર્ષો સત્સંગ તો આપણી દોડ તો એમ જ છે. હા, એટલે આપણે વાત કરીએ છીએ પણ અંદર અનુભવ નથી થતો. આમ તેનું કારણે બધું આપણે તારે જોઈએ. આ લોકો ખોટા, બેમાંથી એક ખોટો છે. જો આપણે આ અનુભવ થતો નથી, ત્યાગમાં, નહીં જોવામાં, નહીં ખાવા, નહીં હરાફરામાં શાંતિ છે, એ તો વિરુદ્ધનું લાગે છે. તો આ લોકો કહે છે કે ના, એમાં જ શાંતિ છે, ત્યાગમાં જ, બધું બંધ કરો એમાં જ શાંતિ છે. તે કરવું કેમ? 90% લોકો દુનિયામાં માને છે ભાઈ ખાવા પીવા જોવા એમાં જ શાંતિ, એમાં જ સુખ છે. એટલે તો દોડા દોડી જોઈએ છે આપણે. અમે ત્યાં અમેરિકા હતા ત્યાં એક ગામમાં, તો ત્યાં સભા પૂરી થઈ પછી ઓલા ભાઈ અમને કહે કે મહારાજ, આપણા ઋષિમુનિઓ મૂર્ખા હતા. કઈ રીતે બોલે? તો ઇન્ટરવ્યુ લીધું છે એમના, મળ્યો છે, કઈ રીતે તું કહે છે એ લોકો મૂર્ખા? એરોપ્લેન ના બનાવ્યું, મોટર ગાડી ના બનાવી, આ ના બનાવ્યું, તે ના બનાવ્યું. જો એમને જરૂર જ નથી, અને મોટર બંગલાની જરૂર જ નથી. એટલા સુખી હતા ને એટલે શાંતિ હતી એમને, અહીં દોડાદોડી કાંઈ જરૂર નહીં. આપણે સુખ નથી એટલે એરોપ્લેન બનાવીએ કે દોડાદોડી કરીએ છીએ, તો ઉલમાં ચૂલમાં પડીએ, ખાઈમાં પડીએ છીએ. એટલે કહેવાનું શું કે જો નેસેસિટી is mother of invention. આ જેટલું સંશોધનો થયા છે ને, કેમ જરૂર પડી એટલે, જરૂર પડે એટલે, પણ છતાંય છેડો આવ્યો નથી. જરૂર પડે એટલે સંશોધન થતા ગયા, છતાં પણ હજુ ઉકેલ આવતો નથી. જે જોઈએ છે તો દર 10 વર્ષે ગુનાઓ ડબલ થાય છે. દર 10 વર્ષે આપઘાત 1000 હતા, હવે 2000 થઈ ગયા. રોજના 2000 માણસ આપઘાત કરે, રોજ, વર્ષે નહીં, રોજના. પછી બલાત્કાર એ ડબલ થઈ ગયા. ખૂન ખરાબી, મારફાડ, લૂંટફાટ, આ બધું દર 10 વર્ષે આંકડા વધે છે, ડબલ થાય છે. આ પ્રગતિ કહેવાય, પ્રોગ્રેસ કહેવાય? આંકડામાં પ્રોગ્રેસ ખરો, દર વર્ષે ડબલ થાય તો હજુ એટલા નથી. દર 5 વર્ષે ડબલ થાય ને રકમ તમારી બેંકમાં મૂક્યા, દર 5 વર્ષે ડબલ થાય, આ 10 વર્ષે ડબલ થાય, હજુ થોડું કાચું છે. દર 5 વર્ષે ડબલ થવું જોઈએ. ખૂન ખરાબી ને આપઘાત ને બધું. તો કહેવાનું શું કે જો આપણા પ્રયત્નો ઊંધા છે. હા ભાઈ, વાત કઈ ને, જવું છે દ્વારકાને રસ્તો પકડ્યા આપણે દિલ્હીનો, ક્યાં મેળ ખાય? ત્યાં તલાશ સાચી છે, સુખ શાંતિ તલાશ સાચી છે, જગ્યા ખોટી છે. જ્યાં આપણે શોધી રહ્યા છે ને જગ્યા ખોટી, માર્ગ ખોટો છે. તપાસ જે સુખ શાંતિ એ બરાબર છે, એ સાચું છે, તો અનંત કાળથી ચાલે છે.
પણ કારણ શું છે? તલાશ ખોટી, મન ધાર્યું. આવા પુરુષનો વિશ્વાસ નહીં, આપણા મનમાં એ તે આપણે ફાંફા મારીએ છીએ. એટલે તરતા શીખે ને, પોતાની મેરે અંદર પડે ને પણ ડૂબી જાય, તરફડિયા. એ સબ પદ્ધતિસર શીખે તો પ્રશ્ન જ ના થાય. સંસાર સાગરમાં તરવામાં આમની સહાય જરૂર પડે, અને આપણે પોતાના મનમાં આ રીતે જ કરીએ છીએ. એ કહે તો માનતા જ નથી. ફરીથી જો કે શાંતિ રાગમાં નથી, વિતરાગમાં, ત્યાગમાં છે. 90% લોકોના મનાતું નથી. હવે 10%માં 5% છે ને માન્યું છે, પણ લાતો ખાઈને. નેપોલિયન કહે કે આ પૃથ્વી, સ્વર્ગ ને પાતાળ બેની વચ્ચે જે કંઈ વસ્તુ, પદાર્થ, વ્યક્તિ બધાના મારા ચરણે લાવી શકું, 6 સુખના દાડા ભોગવ્યા નથી. લખ્યું નથી, અરે બોલ્યો નથી, લખ્યું છે. બોલવા તો ફેર પડી જાય, શરૂઆત વાઘથી થાય ને બકરી થઈ જાય, છઠ્ઠો માણસ પાસે જાય ને કંઈનું કંઈ થઈ જાય. અને પોતે ડાયરીમાં લખ્યું છે પોતાના હસ્તાક્ષરે, એ તો માનવું પડે ને. અને કોણ બોલે છે? રીંગણા બટાટા વેચવાળો બોલે છે, જે આખી દુનિયામાં બધા મોટા મોટા રાજ્યોને જીતીને એક મોટું સામ્રાજ્ય ઊભું કરેલું, અને જેને લોકો જેને ખૂબ મહાન માને છે, ખૂબ સુખી માને છે, એ વ્યક્તિ બોલે છે, ભાઈ આ તમે ભલે જે માનતા હો પણ મારો અનુભવ તો આ છે, કાંઈ હાથમાં નથી આવું. ઔરંગઝેબ તમારે હવે એના વખતમાં આખા હિન્દુસ્તાનમાં મોગલનું રાજ વધારેમાં વધારે મોટા મોટું હતું, અને તો એ ઔરંગાબાદ બાજુ બાજુ જતો હતો, ત્યાંનું મૃત્યુ થયું. એના છેલ્લા દિવસો બહુ પશ્ચાતાપના છે ઔરંગઝેબના. ઓલા બ્રિટિશ લોકોએ લખ્યું છે, એના પેલું પુસ્તક છે મોટું. એટલે આ કંઈ કલ્પના નથી કે મારી ઠોકીને બેસાડવાની વાત નથી. જેની સાથે રહેનારા હતા બધા એ લોકોએ જણાવ્યું. છેલ્લે બહુ દુઃખી રહ્યો, એને ચેન જ ના પડે. એને લાગ્યું, કહ્યું, બોલ્યો કે મારી સારી જિંદગાની ફજૂલ ગઈ, વિચાર કરો, જે પોતાના બાપને જેલમાં નાખીને પોતાના મોટા ભાઈને ખૂન કરીને ગાદી પર આવે, કેટલું ધમાલ કરી. શિવાજીને છળકપટથી એટલે બંદીખાનામાં નાખ્યા, તો ઉસ્તાદ હતા, છટકી ગયા. પણ આવું બધું કરીને છળ કપટ આમ બધું બુદ્ધિ માણ બધાનો ઉપયોગ પૂરેપૂરો કર્યો છે, કે બાકી નથી રાખ્યું, જરાય કાચું રાખ્યું નથી. જેટલું થઈ શકે એટલું બધું પોતાની સત્તા, બુદ્ધિ, પૈસાથી માણસોથી કર્યું. અને તો અંતે શું કહે? મેરી સારી જિંદગી ફજૂલ ગઈ.